નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaમાં. આજે આપણે ધોરણ સાત વિષય ગણિત પાઠ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ વિશે ભણીશું. સ્વાધ્યાય બે પોઈન્ટ એક એનો એ દાખલો જોઈએ. એમાં એવું કહેવામાં આવ્યું છે કે એકથી ડી અને એકથી ચાર આકૃતિના જોડકા જોડો. હવે એ દાખલો જોઈએ, એ આકૃતિ જોઈએ તો આ કેટલા ભાગ છે? એક આકૃતિમાં એક, બે અને ત્રણ. કેટલા રંગેલ છે? બે. તો આ કેટલું થયું? બે તૃતીયાંશ. આ કેટલું થયું? બે તૃતીયાંશ. આ કેટલું થયું? બે તૃતીયાંશ. બે તૃતીયાંશ ત્રણ વખત. આ રહ્યું બે તૃતીયાંશ ત્રણ વખત, એટલે એ આકૃતિનો જવાબ ત્રણ આવશે. હવે બીજો દાખલો જોઈએ તો આ કેટલા છે? બે ભાગ છે, આમાં એક રંગેલ છે એટલે એક દૂત્યાંશ, ને આ બે ભાગ છે, એક રંગેલ છે એટલે એક દૂત્યાંશ બે વખત. આ રહે જો એક દૂત્યાંશ બે વખત. હવે આ દાખલો જોઈએ. આ કેટલા ભાગ છે? ચાર ભાગ. ચાર ભાગમાંથી કેટલા રંગેલ છે? એક ભાગ. એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ. એક ચતુર્થાંશ ત્રણ વખત. ક્યાં છે એક ચતુર્થાંશ? જુઓ તો આ રહ્યું એક ચતુર્થાંશ ત્રણ વખત. હવે દાખલા નંબર ડી જોઈએ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ ભાગ છે બંને આકૃતિમાં. કેટલા રંગેલ છે? એક. તો એક પંચમાંશ, એક પંચમાંશ, એક પંચમાંશ બે વખત. ક્યાં છે? આ રહ્યું જો એક પંચમાંશ બે વખત અને સીધું આમ. આ હતો આપણો દાખલા નંબર એક. જો આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. નમસ્કાર.